શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત કચ્છ કડવા પાટીદાર સમાજની વસ્તી ધરાવતા બનાસકાંઠા જિલ્લાના ગામ અમીરગઢ ઇકબાલગઢ ગામમાં કડવા પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ડુગરપુરા અમીરગઢ ઇકબાલગઢ નાણા ફાર્મ ખાતે તારીખ આઠ નવ બે હજાર પચીસના દિવસે શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય પ્રેરણા પીઠાધીશ્વર જગદગુરુ સંત પંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, માનદ મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સમિતિના ચેરમેન શ્રી ગટોરભાઈ પટેલ, રાજસ્થાન રાજ્યના ચિત્રીના કારોબારી સભ્ય શ્રી રમેશભાઈ પાટીદાર, રાજસ્થાન રાજ્યના સંગઠન નામા ઉમિયાના અનેક ભક્તો શ્રી કૈલાસજી ડેવિડજી, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા પ્રમુખ શ્રી ખીમજીભાઈ પટેલ, એકત્રીસ ગામ કડવા પાટીદાર પ્રગતિ મંડળ પાલનપુર પ્રમુખ શ્રી હેમચંદભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કન્વીનર શ્રી ભગવાનભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રીમતી ઉષાબેન પટેલ, મહિલા સંગઠન કન્વીનર શ્રીમતી પ્રફુલાબેન પટેલ, સમાજ શ્રેષ્ઠીઓ, મહાનુભાવ બંને ગામોમાં વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બંને ગામોમાં શ્રદ્ધાળુઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. ઠેર ઠેર માતાજીનું પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના અંતે શ્રી ઉમિયા માતાજી ફોટોની પૂજા અર્ચના આરતી સાથે સ્થાપના કરવામાં આવી હતી. આ ઉપરાંત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને શ્રીમતી ઉષાબેન પટેલ અને શ્રીમતી પ્રફુલાબેન પટેલના વરદ હસ્તે શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કરવામાં આવી. સમાપનમાં સભા યોજી ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગોચિત વક્તવ્ય આપ્યું, જે અંતર્ગત મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી વગેરે મહાનુભાવોએ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન સંબંધિત વિવિધ કાર્યો અને યોજના સંબંધિત વિવિધ મુદ્દાઓ પર છણાવટ સાથે વિવિધ માહિતી આપી. આમ સભાના અંતે માતાજીનો પ્રસાદ લઈ ફોટો મંદિર સ્થાપના સમારોહનું સમાપન કરવામાં આવ્યું. અહેવાલ પીએ પટેલ, ઊંઝા.